હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. દર્શને સ્કૂલે મોકલી દીધો છે. આમ 2 દિવસની રજા રાખી છે. 4 તારીખે પેપર છે, એટલે પ્રિપરેશન શરૂ કરાવી દઈશું. ચાલો, તમને બતાવું કાલે અમે શું શોપિંગ કરી આવ્યા. ભાવનગર જઈ આવ્યા હતા, 15 દિવસનું લઈ આવ્યા. તમને બધું બતાવી દઉં મારું. ચલો, આમાં ઓટ્સ પણ આવી જશે. ઓટ્સનું કોઈ પૂછતા હોય કયા ઓટ્સ છે, તો મેં તો બધા લીધા છે. બતાવું, ચાલો. જો ફ્રેન્ડ્સ, શોપિંગ કરેલું બધું આમાં આટા મારે છે. પછી આ કામને એવું બધું કાઢીએ છીએ, બધું હારવાર થઈ જાય એટલે બધું અહીં ચડાવેલું છે. અડધું તો અંદર કિચનમાં લઈ લીધું, થોડું થોડું કંઈક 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 એ બતાવી દઉં. ચાલો, બે થેલા ભર્યા છે. આ મિલ્ક પાવડર છે. એક મીઠાઈમાં ક્યાંક યુઝ કરવો હોય ને ક્યારેક ટ્રાવેલિંગમાં લઈ લઈએ છીએ અમે. અને આ સન્ડેમાં એન્જોય કરવા માટે, મીઠાઈ ખાવા માટે. તમે કહો છો મને આ વાલી છે રસગુલ્લા, એટલે રાખીએ અમે. આ બે લીધા હતા, સન્ડે હોય ને ત્યારે ખાઈએ. બેસન લઈ લીધો. આ બે ટીશ્યુ પેપર ઘરે યુઝ કરીએ અને ઘરે લઈ જવા માટે લીધા હતા. આ સોસ વેકેશન આવશે, બધા પૂરા થયા છે. સોયા સોસ છે, ચીલી સોસ છે, વિનેગર છે. આ બિસ્કીટ દર્શુભાઈ શુગરવાળા લીધા આવ્યા. અમે નાના હતા તે ખાતા. ઓટ્સ લીધા છે. બેસન બે પેકેટ લઈ લીધા છે અને કાજુના બે પેકેટ લીધા છે. આ ઓટ્સ છે જે આમાંથી બનાવવાનું હું કહું છું વારે વારે તમને. બે પ્રકારના લીધા છે. અને આ શુગર, 2000ની શોપિંગ થાય ને તો 1 કિલો શુગર હતી ફ્રી, એટલે ત્રણ શુગર આવી છે. આ કપ કેક ભૂમિતની માટે, 10 મિનિટ માટે. આ બેકિંગ સોડા છે, પાઉં બનાવવા માટે જોઈએ, યુઝ કરીએ, કેક બનાવીએ તોય પણ. પછી બીજા ઓટ્સના બે પેકેટ લઈ લીધા. અહીંયા પાછા મળતા નથી ને, આ વખતે લઈ લઉં. શુગર ત્રણ પેકેટ. આ પાવ બનાવવા માટે ઈસ્ટ આવે ને, એક્ટિવ મળી છે, ઇન્સ્ટન્ટ નથી મળી. આ એક્ટિવ કરવાની, પછી આપણે આમાંથી પાવ બને. આ પોપકોર્ન, ત્યાંના પોપકોર્ન બહુ સારા આવે છે. આ મને બહુ જ ગમે છે, બધા ફૂટી જાય છે. આ મશીનમાં અહીંથી દુકાને લીધા હતા ને સાદાથી ફૂટ્યા નહીં, થોડા થોડા રહી ગયા હતા. આ બધા જ ફૂટી જાય છે. પોપકોર્નના ત્રણ પેકેટ લઈ લીધા. એક તો સવારમાં મોર્નિંગમાં દર્શને ફોડીને નાસ્તામાં આપી દીધા. આ કોકોનટ ઓઇલ હેર ઓઇલમાં યુઝ કરવા માટે બનાવવું છે થોડું, જોઈએ જે દી ટાઈમ મળે તે દી એડિયો નાખીને. આ પૌવા લીધા છે, દર્શે લેડાયો છે આ વખતે. આ તો બિસ્કીટ એના છે. અમે આ શેમ્પૂ યુઝ કરીએ છીએ.
શેમ્પૂ લેતા આવ્યા, એક હતું તે રનિંગમાં શરૂ છે, લેતા આવ્યા. અત્યારે આ હળદર ટાઈમ પર આવી. સુરત ફોન કરશો મારા ભાઈને ને ત્યાંથી મંગાવી લેશું. સિંધા સોલ્ટ લેતા આવ્યા છે, સોલ્ટ એલસીનું પેકેટ છે. આ બદામનું પેકેટ છે. બદામ ઓછી ખવાય અમારે, એટલે એક પેકેટ બદામનું એક જ લીધું છે અને કાજુના બે લીધા છે. હજુ આમાં હશે એ નીકળશે. આ ઓરેગાનો ચીલી ફ્લેક્સની પીઝા બનાવવા માટે છોકરાના. હવે સેવિંગ કીટ અને આ એક ગાર્લિક બ્રેડ લેતા છે છોકરાઓને એના માટે ખાવા માટે. ગાર્લિક બ્રેડ અહીંયા મળતી નથી કે મને કંઈ મળતી હોય તો બહુ આઈડિયા નથી પાલીતાણામાં પાછું. અને એક આ ઓટ્સ લીધા છે સફોલાના, આ વખતે એક જોડે એક બે પેકેટ, એટલે ઓટ્સ આ વખતે ઝાઝા લેતા આવ્યા છીએ અમે. અને બે પેકેટ લિજ્જતના પાપડના. આ એક ઉપર એક ફ્રી હતું, દસે લેડ આવ્યા ભળી ગયું એટલે એના છે છોકરાઓના નાવા માટેના સાબુ. એમાં વાસણ ઉટકવા માટે લિક્વિડ ચીપટી. મહેમાન આવે તો નાની બોટલ એક ગ્લાસની થઈ રહે આરામથી. બીજામાં મોટી લાવીશ ને તો એમાં ગેસ વયો જાય પડ્યો પડ્યો. અને આ રાઈસ લીધા છે એટલા જ. આ રાઈસ અમારે કેટલા દિવસ હાલશે? હજુ તો જૂના પડ્યા ત્યારે તો પેકિંગ નહીં તોડું, લેતા આવ્યા છીએ. હું તમને કહેતી હતી એમ. આ કાજુનું બીજું પેકેટ. કાજુ અમારે છે ને દર્શની બધા ખુલ્લા બહુ ખાય. ટીશ્યુ પેપર પાછું. અને આ રેડ લિક્વિડ લીધું છે બાથરૂમ માટે. ચલો, આટલી શોપિંગ કરીને અમે આવતા રહ્યા છીએ. અને એક બટર લીધું છે, એ ફ્રીજમાં મૂકી દીધું છે. આ અમારી શોપિંગ જો. જો ફ્રેન્ડ્સ, આ બોટલ હતા મોલમાં 20-20 રૂપિયા નીચે. મેં કીધું પીવા થશે સ્ટાફના ને બધા નીચે બહુ જોઈએ. આવા ચાર બોટલ લઈ લીધા, સસ્તા હતા, સારા હતા. એલસી પેકેટ આ લીધું છે. જો ઓલું ચાઇના ગ્રાસ, આનું ઓલે જેલી જેવી કેક બને ને ફ્રૂટની, બધા ફ્રૂટની એ છે, બનાવી છે ફ્રી થાવ ત્યારે. આ એક મને બહુ યુઝ કરવા ગમે છે, વાસણ બહુ સારા થઈ જાય છે એનાથી, એટલા માટે એ લીધા છે. છોકરાને લંચ બોક્સમાં ખજૂરનો ડબ્બો ભરીએ જો આ ખજૂર. પછી આ લઈ લીધા છે 5 કિલો મગ. આ બહાર નથી કાઢવા, ફૂટી ગયા હતા, જો થઈ ગયા. અને આ છે મેં મારું એક વસ્તુ લીધી છે, બતાવું તમને. એક જ વસ્તુ આ વખતે મારી શોપિંગની લીધી છે. જો આ મને ગમી ગયું હતું.
આ એક વસ્તુ મારા માટે લેતી આવી પછી. ચાલો ફ્રેન્ડ, જમવા અમે બેસી ગયા છીએ જમવા. તમને બતાવી દઉં અમારું જમવાનું અત્યારે. આજથી મગ આવી ગયા છે મારા, <laughs> એટલે હું રાજી. ચાલો બતાવો. જો ફ્રેન્ડ્સ, આ મેં મગ લીધા, એમાં નાખ્યા 2 ચમચી મગ. અને જો આ મગનું શાક અમારું, આ મગ છે એમાં જ લઈ લીધા હતા. આ છે કેરી, ઓલા મરચાંના રાયતા, આ છે કેરીનું અથાણું, રોટલી. એમાં દર્શભાઈ જમે છે, ચોળીને ખાય છે. ઉમિતભાઈ ચોળી દે છે. ભાવેશ, અમે બધા જમે છે. ચાલો તમે પણ જમવા.
જય શ્રી કૃષ્ણ નથી કરવાનું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ભાવેશ. ચલો ફ્રેન્ડ, જમવા. સાંજનું સીધું આજ બતાવીએ છે તમને. હમણાં થોડુંક જો રિનોવેશન, સ્કૂલ, આ લોકોની એક્ઝામ, જો ઓલું આખું ભર્યું છે ચોપડાથી. ત્યાં લઉં છું, કેમ કે અહીંયા બધું તોડ્યું છે ને, નીચેનો અવાજ ઉપર આવે બધો, એટલે એમાં બધું ત્યાં લઉં છું. ચાલો તમને જમવાનું બતાવી દઉં મેં શું જમવામાં લીધું છે અત્યારે. ચાલો ફ્રેન્ડ્સ, કઢી પકોડા, કઢી પકોડા શાક, કઢી પકોડા કયો, ભજીયાનું શાક કયો. ભજીયા ખાવાનું મન થાય ને તો આ શાક કરી નાખવાનું, એટલે આપણને બધાને ભજીયાની ઈચ્છા પૂરી થઈ જાય. બાફેલા ભજીયા છાશમાં. પાછું અમારે કેરી નથણું, ડુંગળી, રાયતા, પાપડ, રોટલો.
તારે નથી શાક ખાવું છે? લઈ લે બીજું.
ચલો જમવા. અમે જમી લઈને તમે જમી લઈને. દર્શભાઈને હાલે છે કેરી, ટ્રાય કરે છે, ખાટી છે. કેવી છે દર્શ કેરી? ચલો ફ્રેન્ડ્સ, તમારા બધાના પ્રશ્નના જવાબ આપી દઈએ છીએ. શું પ્રશ્ન છે એમ જોઈએ. પહેલો પહેલો જ છે, આ તો પ્રશ્ન નથી, એમણે કીધું છે મારો 10 કેજી ઉતરી ગયો છે, thank you for motivation and મને બધા હવે ના પાડે છે, પણ મારે 65 કેજી કરવો છે. અત્યારે 73 છે એન્ડ મારી હાઇટ 5.6 છે. તો 5.6 હાઇટ ઘણી કહેવાય. તમે તમ તારે તમારો વેઇટ જો બધા ના પાડતા હોય તો બંધ કરી શકો છો, પણ તમારે 65 કરવું જ હોય તો કંઈ વાંધો નહીં, તો તમે કન્ટિન્યુ શરૂ રાખી શકો છો. વીક બોડી લાગતું જ હશે તમારી હાઇટ પ્રમાણે, એટલું તમારે ઇનફ છે. પણ 65 જો તમારે 73 પહોંચ્યું છે તે એ આરામથી થઈ જ જશે તમ તારે, એની ચિંતા નહીં કરતા.
બધું
પછી આમને મેં પહેલાં જવાબ આપી દીધો છે. મારું નામ મંજુબેન છે, મારું વજન 84 કિલો છે, હું કોથળીનું ઓપરેશન કરાવ્યું છે, 1.5 મહિનો થયો, તો ડાયટ કરાય તો બતાવજો હેતલબેન.
પકડી રાખીશ.
તો એમને કીધું છે, મેં ને ભાવેશે બે આન્સર આપેલો હતો, કદાચ લખીને આપ્યો એટલે જોયો ન જોયો હોય તો મંજુબેન તમે ગમે ત્યારે ડાયટ ધીરું ધીરું કરી શકો છો અને એક્સરસાઇઝ નહીં કરતા અને હળવું ડાયટ શરૂ અત્યારથી સ્ટાર્ટ કરી દો.
લવ.
થોડું થોડું હોજરી શંકા વચવાનું શરૂ થઈ જાય એટલે ડાયટ આગળ વધારી શકો છો. વાંધો નહીં, 1.5 મહિનો થઈ ગયો એટલે થોડું થોડું લઈ શકાય. પણ હેલ્ધી ખાણું તમારે રાખવાનું, એનર્જી ડ્રિંક વધારે રાખવાના, એ બધું શરૂ રાખવાનું. પછી કીધું છે દીદી વજન ઓછું કરવું છે બટ ભૂખ બહુ લાગે છે, તો એના માટે કયો ના અને ભૂખ ના લાગે એના માટે પ્લીઝ જવાબ આપજો. એને પેટ ઓછું કરવા માટે શું કરવાનું? તો તમારું વજન જેમ ઓછું થતું જશે એમ તમારું પેટ પણ ઓછું થતું જશે અને તમે ધીરે ધીરે તમારું જમવાનું ઓછું કરો. તમે એકારે ભૂખ બહુ લાગતી હોય ને તો આદત છે એ ભલે રહી, એમાંથી ધીરે ધીરે ઓછું કરો. બહુ ભૂખ લાગતી હોય તો થોડું ખાઈ લો, તમને એમ થઈ જાય ને કે નહીં, હવે મને પેટમાં સંતોષ થઈ ગયો છે, તો ફૂલ પેટ નહીં કરતા એવી રીતે ધીરે ધીરે આદત પાડો. ભલે ખાઈ લો, કેમ કે ભૂખ લાગશે એટલે તમારો જીવ જશે જ ખાવા પાસે. મને ખબર છે, મને આદત હતી. એટલે તમે થોડુંક લેશો અને પછી થોડુંક ખાઈને પછી મૂકી દેશો, એટલે થોડુંક એમ થાય પેટને શાંતિ થઈ ગઈ એટલે મૂકી દેશો. થોડું થોડું ભૂખ્યું રાખો, 5 બટકા ભૂખ્યા રાખો, ધીરે ધીરે વધારતા જાઓ. સવારમાં તમને એવું લાગે નાસ્તો ફ્રૂટ લો, ઓટ્સનો લો, એવું કરો. 10 વાગ્યા જ્યુસ ફ્રૂટના ફ્રૂટ એવું વધારી દો. બપોરે મગ લઈ લો. મગની અંદર તમે અત્યારે શરૂઆત કરી હોય તો પોણો વાટકે મગ લો, એની અંદર થોડુંક 2-3 ચમચી શાક નાખી દેવાનું, જે નોર્મલ બધાનું બનાવ્યું હોય એ, અને મગનું બનાવ્યું હોય મગનું. પણ ધીરે ધીરે મગય ઓછા કરતા જવાના છે. સાંજે ચોથા ભાગનો હું રોટલો અત્યારે મારી ડાયટમાં લઉં છું. શાક પોણો વાટક્યો લઉં છું, રસાવાળું ચમચીથી ચોળીને ખાઉં છું, ચમચી લઈ લેવાની. સલાડ બધું બાજુમાં રાખું છું જમવામાં એક્સ્ટ્રા, એટલે કે કેરી જેવું લઉં છું, રાયતા મરચાના છે, પાપડ તો અડદના લઉં છું, ડુંગળી. અને બાકી તમે જો એમાંથી ઓછા કરતા જાઓ ને, જેને ડાયટમાં વેઇટ ઉતરવામાં થોડુંક આમ સ્ટે થઈ ગયું હોય તો થોડોક ફેરફાર કરી નાખવો. 2 દિવસ ફ્રૂટ લઈ લેવાનું, 2 દિવસ મગ લઈ લેવાના એવું લાગે તો, પછી 2 દિવસ ફ્રૂટ. અને મારી ડાયટ સ્ટ્રિક કોક મારી સ્ટ્રિક ડાયટ સોરી પૂછતું હતું મારી કોઈ, તો મેં એને આન્સર આપ્યો તો મેં કઈ રીતે કર્યું છે. અને હજુ મારે કરવો છે સ્ટ્રિક્ટ ડાયટ, પાછી લેવાની જ છું મારે, કેમ કે અમારું વજન એવું છે કે 62 61 વાગ્યું પછી ઉતરતા બહુ વાર લાગે અને ચડતાય બહુ વાર લાગે. પછી હેતલબેન, આ રોટલીનું મશીન કેટલાનું આવ્યું, ઓનલાઈન લીધું છે? તો ના, મેં ઓનલાઈન નથી લીધું. અને આ રોટલીનું મશીન મારે લગભગ 5-6 વર્ષ થઈ ગયા હતા, 5-6 વર્ષ I think 10 પરનું હતું. અને અમે ભાડે રહેતા મકાનમાં, ત્યાં આવેલું છે અને એ મેડિકલમાં જ ગિફ્ટમાં આવેલું છે. અને હું એનો યુઝ એટલો બધો નથી કરતી. જ્યારે આવું કંઈ ગેસ વયો જાય, પછી એમાં સીધું પ્રેસ કરીને થાય છે, પણ ઢીલો લોટ રાખીને કરવાનું હોય છે, પણ હું મગજમારી એમાં કંઈ ક્યારેય કરતી નથી. પણ હા, એક જો બહુ તબિયત નરમ હોય અને ઊભા રહીને નો રસોઈ કરી શકું ને ત્યારે એ વસ્તુ હું બહાર કાઢું છું. અને બીજા કોઈ કે એનું પૂછ્યું છે કે એ પછી આગળ આવે ત્યારે પૂછું પાછું. અને બીજાનું છે કે હજુ 98 કેજી છે, શું કરવું બેન, શું કરવું, 2 મહિનાથી ઉતરતું નથી. 108 કેજી હતું, 80 કેજી થઈ જાય તોય ચાલશે. તો તમારે 108 હતું અને 98 થયું છે, એટલે 10 કિલો ઉતરી ગયું છે તમારું વજન. તો તમે કન્ટિન્યુ ડાયટ પર રહેજો ને હું કહું છું એમ થોડો ઘણો ડાયટમાં ફેર કરી નાખવાનો. 1-2 દિવસ ફ્રૂટ લઈ લેવાનું બપોરે મગની જગ્યાએ તે, અને પછી મગ લેવાના અને ખાવાનું થોડું થોડું, હજુ કાપ થોડો થોડો મૂકી દેવાનો, તમારે ક્વોન્ટિટી ઓછી કરવાની છે. જ્યુસ વધારી દેવાના, ફ્રૂટ વધારી દેવાના છે, એટલે થઈ જશે. અને કન્ટિન્યુ રહેજો, હિંમત નહીં હારતા. એટલું પહોંચ્યું છે એટલે આગળ પહોંચશે. પછી જો આ બીજો, આ મશીન કેટલાનું આવ્યું છે અને આમાં ખાખરા બને કે નહીં તો જવાબ દેજો. તો આમાં કે છે ખાખરા બને છે એમ, પાપડ પ્રેસ થઈ ગઈ ઉપર લાગે છે ખાખરા થઈ જતા હશે, શેકાતા હશે. અને મારે જે ઓલી સીમા આવે છે ને મને હેલ્પ કરવા માટે, એ એમ કહેતી હતી હેતલબેન આમાં ખાખરા ઇઝીલી થઈ જતા હશે, મેં ક્યારેય બનાવ્યા નથી, એટલે થઈ જાય છે એમ કે છે, એટલે કાંઈ વાંધો નહીં.
પછી બીજું છે, હેતલબેન, મારું વજન ઘટે છે પણ ફેસ પર ફેર નથી પડતો, મને કહેજો ને શું કરવું? તો તમારું વજન ઘટે છે એટલે ફેસ પછી ઉતરી જશે. જેમ જેમ વજન વધારે ઉતરતું જશે ને એમ એમ ઉતરી જશે, એની ચિંતા ન કરો.
ઉતારો ઉતારો.
અને કન્ટિન્યુ તમે એના ઉપર ડાયટ પર રહેજો. થોડો કંઈ ફેસમાં ફેર તમને લાગતો હોય પહેલાં કરતાં, તો એ ધીરે. કોઈકને જો કેવું થાય છે, બધાને પ્રશ્ન આવે જ છે એવા, કોઈકને ફેસ નવા ફેર પડતો નથી, કોઈકને શરીરમાં નથી પડતો, કોઈકને હાથમાં નથી પડતો, પાછળથી એ વસ્તુ ઉતરે છે. ગમે તે એક ભાગ પહેલાં ઇફેક્ટ કરે છે કોઈ પણ શરીરનો, પહેલાં ઉતરે છે અને બાકીનો બધો પછી ઉતરે છે. અને હવે બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. તમે મારા ઘરની હાલત જોઈ શકો છો, મારે શું ચાલે છે હમણાં. અને તમારી જોડે આજ બ્લોગ બનાવી મૂકું છું, પછી કાલે કદાચ બનાવી મૂકીશ, પછી કાલને પરમ દિવસે નહીં મૂકી શકું. કદાચ એ પરમ દિવસે બનાવીશ નહીં, પહેલા દિવસે નહીં મૂકી શકું. એટલે થર્સડે, I think ગુરુવારે, કા ગુરુવારે બ્લોગ કદાચ નહીં મૂકું. એનું રીઝન છે, ભૂમિતને ફર્સ્ટ પેપર છે, એટલે એક્ઝામમાં તમે બધા સમજી શકો છો કે આપણું કરિયર તો જે બનવાનું હતું એ બની ગયું છે. આ તો આપણે સાઈડમાં આટલું આમને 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 હું તમારી જોડે મારી લાઈફને બધું શેર કરું છું, મારો વેટ લોસ પ્લાન, ડાયટ પ્લાનને બધું શેર કરું છું. બાકી બાળકોનું એક્ઝામ તો ન જ બગાડાય, એનું કરિયર રાખવું આપણા, એનું તો હજુ બનવાનું છે ને આપણું જે બનવાનું હતું એ બની ગયું છે. થાય તો આગળ ભલે, ન થાય તોય ભલે, પણ આને તો આપણે સુધારવું. એટલે થોડાક દિવસ તો ગેપ રહેશે જ બ્લોગમાં. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
Thank you, good night.